ભીલડી ખાતે આવેલ શ્રી.એચ.વી.વાલાણી વિદ્યામંદિર હાઈસ્કૂલમાં પાણીની પરબનું ઉદ્ઘાટન કરાયું. હેડકો અરજણભાઈ ચૌધરી ભીલડી પોલીસ દ્વારા પાણીની પરબ અને ભોજનના દાતા બન્યા. ડીસા તાલુકાના ભીલડીમાં આવેલ શ્રી.એચ.વી.વાલાણી વિદ્યામંદિર હાઈસ્કૂલમાં દાતા અરજણભાઈ ચૌધરી, હેડ કોન્સ્ટેબલ, જેઓ ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરજ નિભાવે છે. શાળાના બાળકો માટે પાણીની પરબ પોતાના ખર્ચે બનાવી હતી. પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે શાળા ટ્રસ્ટી અને ભીલડી પીઆઈ અને પીએસઆઈ તેમજ આગેવાનો, સરપંચો, ગ્રામજનો, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં સ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે અર્જુનભાઈ ચૌધરી હેડકો દ્વારા શાળાના વિદ્યાર્થી તેમજ આવનાર મહેમાનોને ભોજન પ્રસાદ પણ આપવામાં આવ્યું. આ ઉમદા કાર્યથી ગામ લોકોએ તેમની સેવાના કાર્યને બિરદાવ્યું હતું. Bureau report, Vajerambhai Joshi, Bhildi.